ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. જાન્યુઆરીમાં 3 મોટા ગ્રહોનું ગોચર 5 રાશિના લોકોને ધન અને કીર્તિ અપાવશે, શુક્ર ધનવાન બનાવશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. નવા વર્ષ 2024ના પહેલા મહિનામાં જાન્યુઆરીમાં 3 મોટા ગ્રહો બુધ, સૂર્ય અને શુક્રનું ગોચર થવા જઈ રહ્યું છે. આ 3 મોટા ગ્રહોના ગોચરને કારણે 5 રાશિના લોકોનું ભાગ્ય ચમકી શકે છે. તેમને ધન અને ખ્યાતિ મળી શકે છે. સુખ સુવિધાઓમાં વધારો થઈ શકે છે. 7 જાન્યુઆરીએ રાત્રે 9:32 વાગ્યાથી બુધ ગ્રહ ધનુ રાશિમાં ગોચર કરશે. સૂર્યની પહેલેથી જ હાજરીને કારણે ધનુ રાશિમાં બુધાદિત્ય યોગ બનશે. ગ્રહોના રાજા સૂર્ય ભગવાન 15 જાન્યુઆરીના રોજ સવારે 2:54 વાગ્યે ધનુ રાશિથી મકર રાશિમાં ગોચર કરશે. ત્યારબાદ બુધાદિત્ય યોગ સમાપ્ત થશે. ભૌતિક સુખ સુવિધાઓ અને સુવિધાઓ માટે જવાબદાર ગ્રહ શુક્ર 18 જાન્યુઆરીએ રાત્રે 9:05 કલાકે ધનુ રાશિમાં ગોચર કરશે. ચાલો જાણીએ કે જાન્યુઆરી 2024માં બુધ, સૂર્ય અને શુક્રના ગોચરના કારણે કઈ 5 રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. મેષ રાશિ વિશે વાત કરીએ તો નવા વર્ષની શરૂઆતમાં બુધ, સૂર્ય અને શુક્રનું રાશિ પરિવર્તન મેષ રાશિના લોકોના જીવનમાં ઘણા સકારાત્મક પરિવર્તનો લઈને આવવાનું છે. આ મહિનામાં પૈસાનું રોકાણ તમારા માટે ફાયદાકારક રહેશે. તમે જે પણ શુભ કાર્ય કરશો તેમાં તમને સફળતા મળશે. આ સમયગાળા દરમિયાન તમારી સંપત્તિમાં વધારો થશે. આર્થિક પાસું મજબૂત રહેશે. તમારો સામાજિક પ્રભાવ વધશે. કરિયરમાં ઉન્નતિની તકો મળશે. નોકરી કરતા લોકો આવકના નવા સ્ત્રોત બનાવવામાં સફળ થઈ શકે છે. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો જાન્યુઆરીમાં ગ્રહોનું ગોચર નાણાકીય લાભ તેમજ નવી કાર અને મકાનનું સુખ લાવી શકે છે. જીવનમાં રોમાંસ વધશે, જ્યારે પરિણીત લોકોનું જીવન પણ આનંદમય રહેશે. જેઓ હજુ અવિવાહિત છે તેમને જીવનસાથી મળી શકે છે. નોકરી કરતા લોકોને પ્રમોશનની સાથે પગાર વધારાનો લાભ મળી શકે છે. બિઝનેસ સાથે જોડાયેલા લોકોને રોકાણનો પ્રસ્તાવ મળી શકે છે, જેનાથી કામનો વિસ્તાર થશે. નફો પણ વધશે. કન્યા રાશિ વિશે વાત કરીએ તો જાન્યુઆરી મહિનામાં તમારી રાશિના લોકો પર બુધ અને શુક્રની કૃપા થઈ શકે છે.
કારણ કે તમારી આવકમાં વધારો થવાના સંકેતો છે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. તમે સામાજિક કાર્યોમાં પણ સામેલ થશો. નોકરિયાત લોકોથી બોસ ખુશ રહેશે. તમારું પદ અને પ્રતિષ્ઠા વધી શકે છે. જો તમે કોઈ નવું કામ કરવા ઈચ્છો છો તો સમય અનુકૂળ રહેશે. કાર્યમાં સફળતા મળવાની શક્યતાઓ વધુ રહેશે. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો જાન્યુઆરી 2024માં 3 મોટા ગ્રહો બુધ, સૂર્ય અને શુક્રની રાશિ પરિવર્તનને કારણે તમારા જીવનમાં પૈસાની કોઈ કમી નહીં આવે. નાણાકીય સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે, કારણ કે એક કરતાં વધુ સ્ત્રોતોમાંથી પૈસા મળી શકે છે. આ સમયગાળામાં રોકાણ કરવાથી ભવિષ્યમાં સારો નફો મળી શકે છે. તમને તમારી કારકિર્દીમાં પ્રગતિની તકો મળશે. પારિવારિક જીવન સુખમય રહેશે. મકર, તમારું વિદેશ જવાનું સપનું જાન્યુઆરીમાં પૂરું થઈ શકે છે. આ ત્રણ મોટા ગ્રહોની સુસંગતતાને કારણે તમને તમારા કામમાં સફળતા મળશે, પરંતુ તમારે બેદરકારીથી બચવું પડશે. નવા પરિણીત લોકો માટે સંતાન પ્રાપ્તિની શક્યતાઓ છે. વૈવાહિક જીવનમાં મધુરતા રહેશે. અટકેલા કામ પૂરા થશે. તમે પહેલાં કરતાં વધુ પૈસા બચાવવામાં સફળ થશો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.